નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપણો મિત્ર કંચન પરમાર. આવો આજના સમાચારની વિગતવાર વાત કરીએ તો
વડોદરા શહેર ઝોન ફોર પોલીસ સ્ટેશન વિસ્તારના ફૂડ એન્ડ ડિલિવરી કરતા રાઇડરો સાથે વારસીયા પોલીસ મથક ખાતે ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જરૂરી માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન ફોર શ્રી એન્ડુ મેકવાનની સૂચના અન્વયે બાપોદ પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ કે ગુર્જર સાહેબનાઓની અધ્યક્ષતામાં ઝોન ફોર વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશન હદ વિસ્તારના ઝોમેટો, સ્વિગી, બ્લિંકિટ, ડોમિનોઝ વગેરે કંપનીના ફૂડ અને ગ્રોસરી ડિલિવરી કરતા રાઇડરોને ટ્રાફિક અવેરનેસ તથા રૂલ્સને લગતા, જેમાં speed limited, helmet, lane rules બાબતે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તદુપરાંત ફૂડ ડિલિવરી કરતા સમયે કસ્ટમર સાથે ડીલિંગ દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ન બગડે તે અનુસંધાને પણ જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. ફૂડ ડિલિવરી બોયઝ સાથે સીધો સંવાદ કરી પોલીસને લગતા પ્રશ્નો સાંભળી તેના યોગ્ય ઉકેલ સંબંધિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વારસિયા, બાપોદ, કુંભારવાડા, કારેલીબાગ, સમા, હરણી સિટી પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારીઓ તેમજ ખાનગી ફૂડ ડિલિવરીના તથા અન્ય ફૂડ ડિલિવરી એજન્સીના સંચાલકો, માલિકો મળી આશરે સો જેટલા ડિલિવરી બોયઝ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.
વારસિયા ખાતે ઝોન ચાર વિસ્તારના પોલીસ સ્ટેશનોના તમામ પોલીસ સ્ટેશનોના જે વિસ્તારમાં રહેતા ઝોમેટો, સ્વિગી, બ્લિંકિટના જે રાઇડરો છે, એજન્ટો છે, એ બધાની એક વારસિયા પોસ્ટ ખાતે મિટિંગ રાખવામાં આવેલી. એ તમામને હાલ જે ડિલિવરી કરે છે એવા શું તકેદારી રાખવાની, વાહન ચલાવતી વખતે શું તકેદારી રાખવાની તથા કાયદો વ્યવસ્થા લગત શું તકેદારી રાખવાની એ બાબતની સમજણ કરવા માટે મિટિંગ રાખવામાં આવેલી.
કુલ કેટલા લોકો આવ્યા હતા મિટિંગમાં?
આ મિટિંગમાં તમામ પોસ્ટ, ઝોન ચાર વિસ્તાર તમામ પોસ્ટના પીઆઈ શ્રીઓ તેમજ આશરે સો થી સવાસો માણસો હાજર રહેલા, જે બ્લિંકિટ, ઝોમેટો, સ્વિગીના જે એજન્ટો છે તેની સાથે કામ કરતા, તેના જે હેન્ડલ કરતા એના એ તમામ માણસો હાજર રહેલા.
કુલ કઈ વાત બાબત પર ધ્યાન આપવામાં આવ્યું?
મોટા ભાગે જે સ્વિગી, ઝોમેટોના જે એજન્ટો છે, જે રાઇડરો છે, તેમને ખાસ કરીને જે વાહન ચલાવતી વખતે શું ધ્યાન રાખવાનું, તેમજ ડિલિવરી વખતે જે વૃદ્ધ છે, અશક્ત માણસો છે, એમને શું કઈ રીતે ડિલિવર કરવાનું અને સોસાયટી વિસ્તારમાં જ્યાં ડિલિવરી કરવા જાય ત્યાં ત્યાં સિક્યુરિટી ગાર્ડ સાથે કઈ રીતે વ્યવહાર કરવાનો, તેમજ કાયદો વ્યવસ્થા લગત કોઈ પણ બનાવ બને, રાત્રે એ લોકો મોડા બી ડિલિવરી કરતા હોય, એ સમયે કે અચૂકતું લાગે કે અજાણ્યા માણસને હલનચલન થાય, કોઈ એના પર ધ્યાન પડે તો તાત્કાલિક પોલીસે ધ્યાન કરવાના એવા મુદ્દાઓ બાબતે ચર્ચા કરી અને વિગતોની સમજ કરવામાં આવે.
તો આવા જ પ્રકારના નવા નવા સમાચાર સાંભળવા માટે જોડાઈને રહો અમારી ચેનલ જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ આ વિડીયોને વધુમાં વધુ શેર કરો. આપ અમારા સમાચારની સ્ટોરી સાંભળ્યા બાદ આપની પ્રતિક્રિયા રૂપી કોમેન્ટ જરૂરથી લખી જણાવજો, જેથી અમને ખબર પડે કે આપ અમારી સાથે જોડાયેલા રહો છો. ધન્યવાદ, નમસ્કાર.